મકર સંક્રાંતિના પર્વે જ્યારે સમગ્ર રાજ્ય પતંગબાજીના આનંદમાં ડૂબેલું હતું, ત્યારે ગોંડલના ભગવતપરા વિસ્તારમાં માતમ છવાઈ ગયો. પતંગ ચગાવવા જેવી નજીવી બાબતમાં એક જ જ્ઞાતિના બે પરિવારો વચ્ચે થયેલી તકરારમાં તીક્ષ્ણ હથિયારો ઉડ્યા હતા અને આ હિંસક અથડામણમાં ગંભીર રીતે ઘવાયેલા ત્રીસ વર્ષીય યુવકનું મોત નીપજતા ઉત્સાહનો તહેવાર શોકમાં ફેરવાયો. મળતી માહિતી અનુસાર ગોંડલના ભગવતપરા ગેટવાળી શેરીમાં આ ઘટના બની હતી, જ્યાં મકર સંક્રાંતિના દિવસે બંને પરિવારો પોતપોતાની અગાસી પર પતંગ ચગાવી રહ્યા હતા. આ દરમિયાન પતંગ ચગાવવા જેવી મામૂલી બાબતે બોલાચાલી શરૂ થઈ હતી. સામાન્ય બોલાચાલી જોતજોતામાં ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું અને બંને પક્ષના સભ્યો તીક્ષ્ણ હથિયારો સાથે સામસામે આવી ગયા હતા. આ જૂથ અથડામણમાં બંને પક્ષના કુલ ચાર લોકો લોહી લુહાણ થયા હતા.
બેન બોલું છું. અને મારો ભાઈ રહ્યો ને, એ લાકડી લઈને પતંગમાંથી બાંધવા દોડ્યા અને એ લોકોએ પાણાની ઈટું ચાલુ કરીને ગાયરું કાઢીને ઓલા છોકરા એને છરી લઈ લીધી, એકા બીજા છરી મારી દીધી. એમાં ઘટના કરી અને બે ત્રણ પકડી રાખ્યા અને એને મારી દીધી છરી.
તમારા ભાઈને છરી મારનાર કોણ?
એ આ મકવાણા સુનિલ, સુનિલભાઈ ને સાગરભાઈ અને એના પપ્પાનું નામ કાંતિભાઈ, એ મકવાણા.
નામ શું?
એ અંદરો અંદર બાંધતા. અમે ઝપાઝપીમાં અમે સોડાવતા હતા તો મને મારી, મારી છોકરી મારી, મારા બાને માર્યા. એ સબૂત.
મારું નામ છે અને મારો દેર રહ્યો ને, ઈ બે ઓલો ની બે હમા હમા ગારું બોલતા હતા, ગારું બોલતા હતા. તેમાં ઈ આ નીચે ઉતરો ને ઓલો નીચે ઉતરો અને અમે તો છોડાવતા હતા, મને પગમાં લાગી ગયું અને ઓલા એને મોવારા ઝાલી અને આમ વાંકો મારી દીધો અને છરી મારી દીધી.
સાગર, સુનિલ
સાગર અને સુનીલ અને ભાવેશ અને કાંતિભાઈ બે પકડી રાખ્યા, આને પકડી રાખ્યો.
છરી મારવાળું કોણ હતું?
એ સુનીલ અને સાગર બે ભાઈ.
સુનિલ, સાગર હતો, સાગર, સાગર હતો શરીર મારવા.
કેટલા જણા ઈજાગ્રસ્ત થયા હતા
ઈ બે અને બે બે નો બાપ ને એક એનો બીજો છોકરો મોટો, એ ચાર જણા હતા.
ત્રણ જણા.
મારવામાં?
હમ.
હા, મારવામાં એને લઈ ગયા, માથા ફૂટી ગયા.
અંદર અંદર ઝપાઝપી માર. હા, એ સરકારીમાં ગયા, અમે પ્રાઇવેટમાં ગયા.
હા, એ દવાખાને.